બોલો નડેશ્વરી માત કી. આજે આ tharad મુકામે લોકસભાની ચૂંટણીના પરિણામ પછી અભિવાદનનો કાર્યક્રમ અને આપ સૌનો આભાર માનવા માટે કરીને આપ સૌને આમંત્રિત tharad તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત કર્યા છે. ત્યારે આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ભરતસિંહજી વાઘેલા, ચોટણના માજી ધારાસભ્ય પદ્મારામજી, થરાદના માજી ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, સાતા સરપંચ તેજદાનજી, સરપંચ શ્રી ભાઈ શ્રી આંબાભાઈ, ભીખાભાઈ, પ્રધાનભાઈ, ગીતાબેન, રામજીભાઈ, બાપુ, તુલસીભાઈ, કોંગ્રેસ પાર્ટીના ભાઈ શ્રી મોગીલાલભાઈ, કોંગ્રેસ પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સૌ પ્રથમ તો આબાભાઈ, જ્યારે મારા બાબલા અશોકના લગ્ન કર્યા અને હું અબાસના મામેરું જમાડવા ગઈ એ દિવસે માથા માથા ગોળો ઉપાડ્યો હતો અને બીજો આજે આ tharad મુકામે તમને બધાને માતર ખવડાવવા માટે આવી અને ગોળો માથા માથે ઉપાડી અને એક આપણી સંસ્કૃતિની જે પરંપરા છે એ જાળવી રાખી. વાયદો આપ્યો હતો કે મામેરાની માતર ખવડાવવા માટે આવીશ અને મામેરાની માતર ખવડાવવાની શરૂઆત પણ સમગ્ર બનાસકાંઠામાં આ tharad તાલુકાથી પાછી કરી. આજે આખા જિલ્લાનો અભિવાદન કાર્યક્રમની તારીખો લેવા આવે છે, પણ સંસદનું સત્ર ચોવીસ તારીખે ચાલુ થવાનું છે અને આખો જિલ્લો અલગ અલગ આગેવાનો મળવા આવે એટલે ભાભરે રહેવું પડે ને ત્યાં પ્રદેશ સમિતિમાં પણ સન્માન હતું. અને આપ સૌનો ખૂબ પ્રેમ, સ્નેહ અને લાગણી, આપણા અનેક આગેવાનોએ ખૂબ વિસ્તારથી વાત કરી. આ ચૂંટણી માત્ર સંસદ સભ્ય થઈ જવા પૂરતી નથી. આ ચૂંટણી લાંબા સમયના રાજકારણ હોય, આપ સૌનો નાના મોટું ટાપુ હોય, અનેક અન્યાય સામે ન્યાય માટે અવાજ ઉઠાવવા માટેની આ ચૂંટણી હતી. આપણા આગેવાનો તમારા વચ્ચે ચૂંટણી દરમિયાન પહોંચાણા ના પહોંચાણા, તમે જાતે બધા ઉમેદવાર હતા.
અને ગૌરવવંતો ઇતિહાસ એ બનાસકાંઠા જિલ્લાએ સ્થાપિત કર્યો. મને પોતાને જ્યારે આ ચૂંટણી હું લડવા મેદાનમાં આવી ત્યારે તમને બધાને મેં કીધું હતું કે હું અત્યારે ધારાસભ્ય તરીકે છું, હું ચૂંટણી ના લડું તો પણ મારે વ્યક્તિગત રીતે ચાલે એમ છે. હું મારા વ્યક્તિગત માટે જો પૈસા માટે કે એના માટે ચૂંટણી લડતી હોત તો અહીંથી ઘણા બધા નાના મોટા ધંધા લેવા માટે કે નાના મોટા ભ્રષ્ટાચારો કર્યા હોય કે ભવિષ્યમાં કાંઈક મેળવવાનું છે તો ઘણા માણસો આપણા જે આપણે રાત દાડો એમના માટે મજૂરી કરી હતી અને જેમના માટે આપણે સામેવાળા માટે લડ્યા હતા એ પણ ટક્કર ના દાલ્યા. ને મને તો આ ચૂંટણીની અંદર ઘણા બધા સમાચાર એવા મળ્યા આપણા વિસ્તારમાંથી કે ગેનીબેન ભાજપવાળા મથે ને એના કરતાં તો ત્રણ ગણું પણ આપણે અહીંથી ગયા જાય કરે છે. કે મેં કીધું કેવું પણ કરે છે? મને કે પાણીથી કરીને સોટી ઊંધી કરે છે. મેં કીધું પણ ચમ એનું તો આપણે કંઈ બગાડ્યું નથી, એમના બધાના પ્રચાર કર્યા છે, વોટ અપાયા છે અને કે ધંધા રોજગાર તો શું એ ચૂંટણી લડતા ટેટા ધંધા રોજગાર નતા, એના જ હતા. પણ હર હંમેશા આપણાને કોઈક વેત નમે તો આપણે હાથ નમવાની તૈયારી રાખવી પડે. અને હું તો એક દીકરી હતી, એક બહેન હતી, અને આપણે હંમેશા કહેવત હોય છે કે ગણ ઉપર ગણ કરે એને તો વ્યવહાર કેરો વટ. જે તમે ગણ ઉપર ગણ કરો ને એને તો એ વ્યવહાર કેરો વટ, પણ અવગણ ઉપર ગણ કરો એને મરદાન કેરો વટ કહેવાય. એમને તો એક દીકરીની અત્યારે જે અમારો ગણ હતો એ ઉતારી અને એક બદલો ઉતારવા માટેનો એક સમય આ વચ્ચે આવ્યો હતો. ખેર પરિવાર મોટો હોય અને મને ચૂંટણી લડતી હતી ને રાજીનામા પડતા હતા ને આ બધા તાયફા થતા હતા ને પાણીથી સોટી બળ કરતા હતા, એટલે થોડુંક એવું દુઃખ લાગતું હતું.